કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ઉપસ્થિત રહેનાર છે. કેવડિયા પહેલા તેઓ આજે સાંજે ચાર વાગે વડોદરા એરપોર્ટ ખાતે ઉતરશે, જ્યાંથી તેઓ હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવા રવાના થશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કેવડિયા ખાતે યોજનાર રાષ્ટ્રીય એકતા પરેડનું ભવ્ય આયોજન હાલ હવામાનને કારણે તંત્ર માટે મોટો પડકાર બની ગયું છે. વડાપ્રધાનની બે દિવસીય મુલાકાત કેવડિયાના વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવશે. બીજી તરફ એસઓયુ વિસ્તારમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આ બે દિવસના કાર્યક્રમની તૈયારીઓ વિઘ્ન ઊભું થયું છે. દિલ્હીના પરેડની જેમ જ મુખ્ય માર્ગ પર ઐતિહાસિક પરેડ યોજનાવાની છે. તેના માટે છેલ્લા એક મહિનાથી સુરક્ષા દળોની પાંચ હજારથી વધુ જવાનો સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં ભવ્ય પરેડ યોજવાની હોવાથી સ્થાનિકોની સુરક્ષામાં દળોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે, પરંતુ વરસાદે આ ઉજવણીના માહોલમાં વિઘ્ન ઊભું કર્યું છે.
ના લોહ પુરુષ માનનીય શ્રી સરદાર પટેલની દોઢસોમી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ્સ હશે. એની સાથે સાથે દસ ટેબ્લો બનાવવામાં આવ્યા છે, સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે. દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે, એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માનનીય પીએમ સર દ્વારા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ બેઝડ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે, જે આપણે સત્તર ઓક્ટોબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે સાથે ભારત પર્વની પણ ઉજવણી કરવામાં આવી છે, જેમાં એક તારીખથી પંદર નવેમ્બર સુધી વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ વિભિન્ન રાજ્યોનું કલ્ચર, ક્વિઝીન, એમનું ખાનપાન, વેશભૂષા એ બધું જોઈ શકે.
આગામી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કેવડિયા એકતાનગર ખાતે એક ભવ્ય રાષ્ટ્રીય એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી સુરક્ષા દળો આ પરેડ માટે સઘન પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ તમામ સુરક્ષાકર્મીઓ પ્રધાનમંત્રીની હાજરીમાં પરેડ કરવા માટે અત્યંત ઉત્સુક છે. તંત્ર દ્વારા પણ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને આ ભવ્ય કાર્યક્રમ નિહાળવા માટે લોકોમાં પણ ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. જોકે તમામ ઉત્સાહ અને તૈયારીઓ વચ્ચે વરસાદનું વિઘ્ન ચિંતાનું કારણ બન્યું છે. કેવડિયા એકતાનગરથી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પરિસ્થિતિને કારણે એકતા પરેડ યોજાશે કે કેમ તે અંગે તંત્ર સહિત સૌ કોઈ ચિંતામાં મુકાયા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.